કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને દેશમાં ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આતંકીઓના હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોના આત્માની શાંતિ માટે શાંતિપાઠ અને મહામૃત્યુંજય જાપ સાથે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. ઉપલેટામાં સમસ્ત સમાજ દ્વારા પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી, જેમાં પરશુરામ જયંતિની પૂર્વ સંધ્યાએ આ મૃત આત્માઓની આત્માની સદગતિ માટે વૈદિક મંત્રોચ્ચાર તથા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપલેટાના બ્રહ્મ સમાજના આગેવાનીમાં ભૂદેવોની ટીમ દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં વૈદિક મંત્રોના પાવન ઉચ્ચારણો દ્વારા મૃત આત્માઓની સદગતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપલેટા સમસ્ત સમાજના આગેવાનો, વડીલો અને વિવિધ સંસ્થાઓના આગેવાનો તથા દરેક સમાજના કાર્યકરો તેમજ ગામના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરશુરામ જન્મોત્સવ અમે ઉજવીએ છીએ, પણ આ વર્ષે કાશ્મીરની અંદર પહેલગાંવની અંદર જે અઠ્ઠાવીસ દિવંગતોનો જે બનાવ બનેલ, તો તેના હિસાબે બ્રહ્મ સમાજ એવો નિર્ણય કરેલ કે અમારી શોભાયાત્રા, સમૂહ ભોજન તથા તમામ અમારા કાર્યક્રમો રદ કરી અને આ દિવંગતોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ અમે રાખેલ. બાપુના પાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર હાજર રહેવા માટે અમોએ અનુરોધ કરેલ. આજ રોજ બહોળી સંખ્યાની અંદર સ્વયંભૂ બાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે લોકો આવેલ. ખરેખર આટલી બધી મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહેલ અને અમે જે અમારા તમામ કાર્યક્રમો રદ કરેલ અને તેની જગ્યાએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ, તો દરેક ગ્રામ્યજનો તથા ગ્રામ્ય વિસ્તારનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, ઓમ શાંતિ.
આતંકી હુમલામાં જે અઠ્યાવીસ લોકો મૃત્યુ પામ્યા છે તેને સમસ્ત સમાજ દ્વારા અને બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રાચાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરફરાઝ કોડી, Gujarat News, ઉપલેટા.